મિત્રો, ભગવાન મહાદેવજીની કૃપાથી 10 ફેબ્રુઆરીથી 17 ફેબ્રુઆરી વચ્ચે કેટલીક ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ નસીબદાર રાશિઓને આ સમયગાળામાં ઘણી મોટી ખુશખબરીઓ મળવાની છે. હા મિત્રો, ભગવાન મહાદેવજી હવે 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. તેમની અનંત કૃપાથી આ રાશિઓના જીવનના તમામ દુઃખપીડા અને પરેશાનીઓ દૂર થશે. સાથે જ આ જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમના જીવનમાં એક નવી અને શુભ દિશામાં આગળ વધશે. હવે પ્રશ્ન એ છે કે તે 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમનું ભાગ્ય 10 ફેબ્રુઆરીથી 17 ફેબ્રુઆરી દરમિયાન ભગવાન મહાદેવજીના આશીર્વાદથી ચમકવાનું છે, અને તે કયા નસીબદાર લોકો છે જેમને આ સમયમાં મોટી ખુશખબરી મળવાની છે. આ વિડીયોમાં અમે તમને એ જ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું, તો વિડીયો અંત સુધી જરૂર જોજો. મિત્રો, વિડીયો શરૂ થવા પહેલા જે કોઈ સાચા ભક્તો છે તેઓ આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવજી જરૂર લખો, જેથી ભગવાન મહાદેવજીની કૃપા સીધા તમારું જીવન ઉજ્જવળ કરી શકે. હવે આપણે વાત કરીએ એ 6 ભાગ્યશાળી રાશિઓની, જેમનું નસીબ 10 ફેબ્રુઆરીથી 17 ફેબ્રુઆરી સુધી ભગવાન મહાદેવજીના આશીર્વાદથી સંપૂર્ણપણે બદલાવ પામવાનું છે. આ રાશિઓના જાતકોના જીવનમાં અતિશય આનંદ આવશે અને તેઓ સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ, દરેક વ્યક્તિને પોતાના ભવિષ્યને લઈને ચિંતા રહે છે અને તે જાણવા ઉત્સુક હોય છે. આપણા જીવન પર ગ્રહોની ગતિનો ઊંડો પ્રભાવ પડે છે. જ્યારે કોઈ ગ્રહની સ્થિતિ બદલાય છે, ત્યારે રાશિઓની દશા પણ બદલાય છે. આ વખતે એક વિશેષ સંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન મહાદેવજી પોતે આ 6 રાશિઓનું નસીબ બદલવાના છે. હા મિત્રો, જ્યારે ભગવાન મહાદેવજીની કૃપા કોઈ પર થાય છે, તો તેમનું જીવન સુખ શાંતિથી ભરાઈ જાય છે. આ બધાને ખબર છે કે આ સંસારમાં બધા લોકો સમાન નથી, પણ મહેનત અને સાચા સમય પર નસીબ સાથ આપે તો વ્યક્તિ પોતાનું જીવન બદલી શકે છે. કેટલાક લોકો DhanSampatti મેળવવાની ઈચ્છા ધરાવે છે અને જ્યારે ગ્રહ નક્ષત્રોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે તેઓ પોતાની ઈચ્છાઓને પૂર્ણ કરી શકે છે.
આ વખતે એક એવો મહાસંયોગ બનતો જોવા મળી રહ્યો છે, જ્યાં ભગવાન મહાદેવજીની અનંત કૃપાથી આ 6 રાશિઓના જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ એક દુર્લભ સંયોગ છે, જ્યાં 12 રાશિઓમાંથી 6 રાશિઓને વિશેષ લાભ થવાનો છે. ભગવાન મહાદેવ આ જાતકો પર ખાસ પ્રસન્ન છે, જેના કારણે તેમનું નસીબનો દરવાજો ખુલવા જઈ રહ્યો છે. આ સંયોગના પ્રભાવથી આ ભાગ્યશાળી રાશિઓને ધન, સફળતા, માનસન્માન અને પ્રગતિના અનેક અવસર પ્રાપ્ત થશે. હા મિત્રો, આ નસીબદાર રાશિઓને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી આર્થિક સમૃદ્ધિ અને અનેક લાભો મળવાના છે. મિત્રો, આ યાદીમાં જે સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. હા, કુંભ રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા હવે તમારી પર બની રહી છે, જેના કારણે તમને અસાધારણ લાભ પ્રાપ્ત થવાનો છે. આવનારો સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. તમને જાણ કરવી છે કે નજીકના ભવિષ્યમાં ભગવાન મહાદેવજીના આશીર્વાદથી અનેક મહત્વપૂર્ણ અને મોટા પરિવર્તનો જોવા મળશે. હા, તમારા જીવનમાં એક મોટી અને સુખદ ખુશખબર આવવાની સંપૂર્ણ સંભાવના છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ હવે મળવાનું છે. સાથે જ તમારા તમામ કામ સફળ થશે, અટકેલા કામો પૂરા થશે અને પરિવાર તેમજ મિત્રોના સંપૂર્ણ સાથ મળશે. ભગવાન મહાદેવજીની કૃપાથી કુંભ રાશિના જાતકોના જીવનમાં હવે સુખ શાંતિ રહેશે, કારણ કે મહાદેવજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે. ધન સંબંધિત તમારી તમામ સમસ્યાઓ દૂર થશે અને ધન પ્રાપ્તિ માટે અનેક નવા યોગ સર્જાશે. નોકરી કરતા લોકોને માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે પ્રમોશન અને પગાર વૃદ્ધિની સંભાવના છે. આથી તમારું આર્થિક સ્તર મજબૂત થશે, પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે અને સંતાન સુખના યોગ પણ બની રહ્યા છે, જેના કારણે ઘરનું વાતાવરણ આનંદમય રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ ખુશખબરી છે કે ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં ટૂંક સમયમાં શુભ સમાચાર આવવાના સંકેત છે. તમે જે મહેનત કરી રહ્યા હતા તે હવે ફળ આપશે અને તમને સંપૂર્ણ લાભ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જે કામ લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને સહયોગીઓ સાથેનું સંબંધ વધુ મીઠું બનશે, જેનાથી તમારું સામાજિક વર્તુળ પણ વિસ્તરશે. આ સિવાય આ રાશિના જાતકો માટે ધનલાભ અને મહત્વની સિદ્ધિઓ મેળવવાના યોગ છે.
પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે, જેનાથી ઘરમાં ખુશહાલી છવાઈ રહેશે. તમારી મીઠી વાણી અને સારા વ્યવહારથી તમારું દરેક કામ સરળતાથી પૂરું થશે અને લોકો તમારા વ્યક્તિત્વની પ્રશંસા કરશે. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપાથી તમારા બધા આર્થિક સંબંધી પ્રશ્નો દૂર થશે. જે પણ કામ લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય પ્રગતિ અને સમૃદ્ધિનો છે, જ્યાં તમે સતત આગળ વધશો અને તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારી સફળતાનો ડંકો દૂર દૂર વાગશે અને લોકો તમારું નામ ઉદાહરણ તરીકે લેશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ ભગવાન મહાદેવજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યો છે. આ સમય તમારા માટે અતિ ઉત્તમ સાબિત થવાનો છે. મહાદેવજીની કૃપાથી તમારું માનસન્માન વધશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધુ મજબૂત બનશે. લોકો તમારા કામની પ્રશંસા કરશે અને સફળતાના નવા અવસર તમને પ્રાપ્ત થશે. તમારા અટકેલા કામો ઝડપથી પૂર્ણ થવાની શક્યતા છે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા ઈચ્છો છો તો આ શ્રેષ્ઠ સમય છે, કેમ કે આ સમયગાળામાં સફળતા મેળવવાના ઉત્તમ યોગ બની રહ્યા છે. આવકના સ્ત્રોતમાં વધારો થશે અને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. કુટુંબમાં સુખ શાંતિ રહેશે અને બિઝનેસમાં વિસ્તરણ જોવા મળશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળવાની શક્યતા છે. ભગવાન મહાદેવજીનો વિશેષ આશીર્વાદ મેષ રાશિના જાતકો પર છે, જેનાથી આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ અનુકૂળ સમયનો પૂરો લાભ લો અને દરેક અવસરને ગમાવ્યા વિના તેની કિંમત સમજજો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યું છે, જેનાથી તમારો સમય અત્યંત લાભદાયી રહેશે. ધન લાભના યોગ બની રહ્યા છે, તેમજ નોકરીની શોધ કરી રહેલા લોકો માટે પણ આ સમય શુભ સંકેતો લઈને આવ્યો છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા દંપતીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને જેમને જીવનસાથીની શોધ હતી તેમને પણ શુભ સમાચાર મળવાની સંભાવના છે.
સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. નવા અવસરોની શોધમાં રહેલા લોકોને સફળતા મળશે, તેમજ રોજગાર પ્રાપ્તિ માટે પણ ShubhYog બની રહ્યા છે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ઘરમાં શાંતિભર્યું વાતાવરણ રહેશે. વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી રહેશે, કારણ કે તેમના વ્યવસાયમાં અનપેક્ષિત વૃદ્ધિ જોવા મળશે. અચાનક ધન લાભના યોગ પણ બની રહ્યા છે, જેના કારણે સંપત્તિમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો પ્રોપર્ટીમાં રોકાણ કરવા માંગે છે તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે. મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહેલા લોકો હવે આ દિશામાં આગળ વધી શકે છે. કુલ મળીને સિંહ રાશિના જાતકો માટે આ સમય દરેક રીતે ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. તેથી આ અવસરને જલ્દીથી મેળવવાની તક ચૂકશો નહીં. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીની કૃપા ખૂબ જ ફાયદાકારક સાબિત થવાની છે. આ સમયે તમારા જીવનમાં ધનલાભના પ્રબળ યોગ છે અને નોકરીની શોધમાં રહેલા લોકો માટે પણ સફળતા મળવાના સંકેત છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને તમારા સંબંધો વધુ મજબૂત થશે. આગળના સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, માનસન્માનમાં વધારો થશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. જો તમે નવા અવસરોની શોધમાં છો તો તમને ઘણા ઉત્તમ અવસર મળી શકશે. રોજગારીના નવા વિકલ્પો ખુલશે અને અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. આવકના સ્રોતોમાં વધારો થશે અને ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધનલાભ થવાની શક્યતા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે મિલકતમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના પણ સફળ થઈ શકે છે. તેથી આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ છે. ભગવાન મહાદેવજીની કૃપાથી વ્યવસાયના ક્ષેત્રમાં કરેલા પ્રયત્નો સફળ થશે અને નોકરીમાં પણ તમને સકારાત્મક પરિણામો મળશે. વેપારી વર્ગ માટે આ સમય આર્થિક લાભના સંકેત લઈને આવ્યો છે.
જીવનસાથી તરફથી પણ શુભ સમાચાર મળવાની સંભાવના છે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી મીન રાશિના જાતકોના વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને સમાજમાં પ્રતિષ્ઠા પણ વધશે. વિદ્યાર્થી વર્ગ માટે શિક્ષણ ક્ષેત્રે વિશેષ સફળતા મળવાના યોગ છે. તમે કરેલા પ્રયત્નો દરેક મુશ્કેલીનો ઉકેલ લાવશે અને તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ અભ્યાસનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે આ સપનાને હકીકતમાં પરિવર્તિત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા બધા કાર્ય પૂર્ણ થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે ચોક્કસ સફળ થશે. મહાદેવજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે, જેના કારણે તમારું જીવન આનંદમય બની જશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળતી રહે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીની કૃપા ખૂબ જ શુભ સંકેત લઈને આવી છે. તમારું જીવન હવે નવી દિશામાં આગળ વધશે અને તમારા બધા દુઃખપીડા અને પરેશાનીઓ દૂર થવાની સંભાવના છે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે લાભદાયી સાબિત થશે. આ ઉપરાંત કુટુંબ સંબંધિત કોઈ મોટો નિર્ણય લેવા માટે પણ આ ઉત્તમ સમય રહેશે. આ નિર્ણય તમારા પરિવાર સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવશે. પરિવારના સભ્યો તમને વધુ માનસન્માન આપશે. જે પણ કામ અધૂરા હતા તે પૂર્ણ થવા લાગશે અને આથી તમારું આત્મવિશ્વાસ પણ વધશે. આ આત્મવિશ્વાસના આધારે તમે એક મોટો નિર્ણયો લેશો, જે તમારું પ્રતિષ્ઠા અને સફળતા વધારે ઊંચાઈ સુધી લઈ જશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે, તેમના માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તેમના સપનાઓ જલ્દી જ સાકાર થવાના છે. મકર રાશિના જાતકો માટે ભગવાન મહાદેવનો વિશેષ આશીર્વાદ મળશે, જે તેમના જીવનને ખુશીઓથી ભરશે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. હમણાં જ તમારું જીવન જે પડકારો અને મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યું હતું, તે હવે ધીમે ધીમે સમાપ્ત થવા જઈ રહ્યું છે, કારણ કે મહાદેવજીના આશીર્વાદ તમારા સાથ આપશે. તુલા રાશિના જાતકો તેમના પરિવાર સાથે સુખમય જીવન જીવી શકશે અને પારિવારિક સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને તેમના વ્યવસાયમાં અનપેક્ષિત લાભ મળવાની શક્યતા છે, જેનાથી તેમની આત્મવિશ્વાસમાં વધારો થશે. મહાદેવજીની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે અને જે પણ વસ્તુઓ તમે લાંબા સમયથી મેળવવા માગતા હતા, તે હવે તમને જરૂર મળશે. તમારા જીવનમાં આનંદ અને ખુશાલીનો પ્રવાહ ચાલુ રહેશે, જેનાથી માનસિક શાંતિ રહેશે. મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી વિશાળ સફળતા અને સમૃદ્ધિ મળવાની છે. આ રાશિના જાતકો માટે આવનારો સમય ધન, પ્રગતિ અને સુખશાંતિથી ભરપૂર રહેશે. ભગવાન મહાદેવજીની કૃપાથી તેઓ માત્ર આર્થિક રીતે શક્તિશાળી બનશે જ નહીં, પણ જીવનમાં મોટી સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરશે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો તરત જ કરો, જેથી તમને આવો જ ઉપયોગી અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળતી રહેશે.